Brijraj Solanki અને કુંવરજી બાવળિયાનો વિવાદ એ વધુ વકર્યો છે. રાષ્ટ્રીય કોળી સમાજના ઉપાધ્યક્ષનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાજુ સોલંકીનું નિવેદન એ સમાજ માટે ખૂબ દુઃખદ છે.
જસદણને લઈને જે નિવેદન આવ્યું છે બ્રિજરાજભાઈ સોલંકીનું, ખરેખર એ સમાજ માટે એક દુઃખજનક વાત છે. સમાજની વડીલની એમને હુંકારે તુકારે બોલવા એ બ્રિજરાજભાઈને શોભતું નથી. ગમે એમ તો બ્રિજરાજભાઈને એટલે સમજવું પડે કે તમને ઘનશ્યામભાઈની ઘટનાને લઈને તમે આવેશમાં આવી અને બોલ્યા હશો, અમે સમજી શકીએ છીએ કે જે કુંવરજીભાઈ બાવળિયાએ સામે નિવેદન આપ્યું, જે પલટ જવાબ આપ્યો છે, એ તો બહુ ઘાતક, સમાજ માટે નુકસાનદાયક કહેવાય.
સમાચારોમાં આગળ વાત કરીએ, brijraj solanki અને કુંવરજી બાવળિયાનો વિવાદ એ વધુ વકર્યો છે. brijraj solanki અને કુંવરજી બાવળિયાએ બંને આમ સામને આપેલા નિવેદનને લઈને હવે કોળી સમાજ સક્રિય થયો છે. રાષ્ટ્રીય કોળી સમાજના ઉપાધ્યક્ષનું મોટું નિવેદન સામે આવ્યું છે. બંને નેતાઓની વચ્ચે સમાધાન કરાવવાના પ્રયત્નો શરૂ થયા છે. brijraj solanki એ કોળી સમાજના પીઢ આગેવાન છે. આ પ્રકારનું નિવેદન કોળી સમાજના આગેવાન પ્રવીણ કોળી દ્વારા આપવામાં આવ્યું છે. પ્રવીણ કોળીએ નિવેદન આપતાની સાથે એ પણ કહ્યું કે બ્રિજરાજ સોલંકીનું નિવેદન એ સમાજ માટે ખૂબ દુઃખદ છે. જે પાર્ટીના મંચ પરથી નિવેદન આપેલું છે તે નિવેદન વ્યાજબી નથી. આ પ્રકારનું નિવેદન પ્રવીણ કોળી દ્વારા આપવામાં આવ્યું છે. કોળી સમાજની અંદર brijraj solanki અને સાથે જ કુંવરજી બાવળિયાને લઈને આખો આ વિવાદ સર્જાયો હતો. ઘનશ્યામ રાજપરાના માટે આવેશમાં આવીને બોલ્યા તે ખૂબ મોટી ભૂલ હોવાનું પણ નિવેદન પ્રવીણ કોળીએ આપ્યું છે. કુંવરજી બાવળિયાના નિવેદનને લઈને પણ પ્રવીણ કોળીએ નિવેદન આપ્યું છે. કુંવરજી બાવળિયાનું નિવેદન એ કોળી સમાજ માટે ઘાતક હોવાનું પણ પ્રવીણ કોળીએ કહ્યું છે. સમાજના પીઢ આગેવાન આવી ટિપ્પણી ન કરે તે માટે તેમણે નિવેદન આપ્યું છે અને સાથે એમ પણ કહ્યું છે કે સમાજના પીઢ આગેવાન આવી ટિપ્પણી કરે તો તે શોભનીય નથી. બંને આગેવાનોને હાથ જોડીને વિનંતી કરી છે, આવનારા સમયમાં આવા નિવેદન ન કરે, સમાજની એકતા માટે આ વાત કરતા હોવાનું પ્રવીણ કોળીએ નિવેદન આપ્યું છે. તેમણે એમ પણ કહ્યું છે કે રાજકીય પાર્ટીનો પ્રેમ એ મને નથી, કોઈ પણ રાજકીય પાર્ટીનો, હું માત્ર ને માત્ર આ નિવેદન સમાજની એકતા માટે આપી રહ્યો છું, સમાજ માટે આ નિવેદન આપી રહ્યા હોવાનું નિવેદન એ પ્રવીણ કોળીએ આપ્યું છે. બ્રિજરાજ સોલંકીએ થોડા દિવસો પહેલા જ જસદણના શિવરાજપુર ગામ ખાતે નિવેદન આપ્યું હતું ને એ નિવેદનનો વળતો જવાબ કુંવરજી બાવળિયાએ ગતરોજ એ આપ્યો હતો. જો કે તેમના આ નિવેદન બાદ હવે રાષ્ટ્રીય કોળી સમાજના ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીનું મોટું નિવેદન સામે આવ્યું છે.
જય કોળી સમાજ. હું પ્રવીણભાઈ કોળી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. મિત્રો, હું આજે એક તમને વાત કરવા માગું છું જે સોશિયલ મીડિયાની ઉપર આ બે દિવસથી જે આપણે જોઈ રહ્યા છીએ, જસદણને લઈને જે નિવેદન આવ્યું છે બ્રિજરાજભાઈ સોલંકીનું, ખરેખર એ સમાજ માટે એક દુઃખજનક વાત છે કે બ્રિજરાજભાઈ યુવા છે, માનવી છે, યુવાનોમાં એની ચાહના પણ હોઈ શકે, પણ ખરેખર બ્રિજરાજભાઈને આપણા વડીલ જેવા એક આગેવાન છે, કેબિનેટ મંત્રી છે કુંવરજીભાઈ બાવળિયા, તો એનું નામ લઈ અને કોઈ પાર્ટીના મંચ ઉપરથી સમાજની વડીલની એમને હુંકારે તુકારે બોલવા એ બ્રિજરાજભાઈને શોભતું નથી. ગમે એમ તો બ્રિજરાજભાઈને એટલે સમજવું પડે કે આપણા એ વડીલ છે, અખિલ ભારતીય કોળી સમાજના એ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે, કેબિનેટ મંત્રી છે. આજ પાંત્રીસ ચાલીસ વર્ષનું એનું રાજકારણ છે બ્રિજરાજભાઈ. તો ખરેખર એક યુવાને તમને ઠીક છે કે તમને ઘનશ્યામભાઈની ઘટનાને લઈને તમે આયુષ્યમાં આવી અને બોલ્યા હશો, અમે સમજી શકીએ છીએ, પણ ખરેખર આવું બોલાય નહીં, એ તમારી ભૂલ છે બ્રિજરાજભાઈ. અમારા હિસાબે અમે એક સમાજને લઈને આ વાત કરી રહ્યા છીએ, અમને કોઈ પાર્ટીનો પ્રેમ નથી. અને બીજી વાત એ પણ કરવા માગું છું કે જે કુંવરજીભાઈ બાવળિયાએ સામે નિવેદન આપ્યું, જે પલટ જવાબ આપ્યો છે, એ તો બહુ ઘાતક સમાજ માટે નુકસાનદાયક કહેવાય. કેમ કે એક વડીલ છો તમે, આવડી મોટી તમારી ઉમાર ઉંમર છે અને તમે સમાજના પીઠ આગેવાન છો. એક રાષ્ટ્રીય અખિલ ભારતીય કોળીના પ્રમુખ ઉઠી અને આવી જે તમારે ટિપ્પણી કરી એ ખરેખર સાહેબ આપને પણ શોભતી નથી. એટલે આપને પણ સમજવું પડે કે આનાથી સમાજને બહુ મોટું નુકસાન થાય છે. અને બીજું સાથે એ પણ કહેવા માગું છું, જે પણ કોઈ આ લોકો ષડયંત્ર કરતા હોય આની પાછળ અને મીડિયા સોશિયલ મીડિયાથી જે બહુ ચલાવવાની કોશિશ કરે છે ને, તો એમને હું કહી દેવા માગું છું કે તમે ગમે એટલી કોશિશ કરી લો, પણ કોળી સમાજ ક્યારે નોખો નહીં પડે. કોળી સમાજ એક છે, એક રહેશે. નાની મોટી ઘટનાઓ સમાજમાં હંમેશા બનતી હોય છે, પણ ફરીવાર હું બે હાથ જોડી બ્રિજરાજભાઈને પણ કહું છું અને બાવળિયા સાહેબને કહું છું કે જાહેર મંચ ઉપરથી આવા નિવેદન ન આવે, આટલી જ મારી વિનંતી છે. જય કોળી સમાજ, જય મહાનદાતા.
સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.